ગુજરાત કાર્યક્રમના મહત્વના સમાચારની શરૂઆત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી દસમી તારીખે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે અને ખાસ વડોદરા ખાતે આદિવાસીના મહાસંમેલનમાં કાર્યક્રમમાં પણ તેઓ ભાગ લેનાર છે. અને ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ કાર્યક્રમ બાદ તે ગમે તે સમયે સંભવત છે ને ત્યારે દસમી તારીખથી પંદરમીની વચ્ચે એમ્સના લોકાર્પણનો પણ કાર્યક્રમ ગોઠવાય તેવી પૂરતી શક્યતાઓ છે અને તેના માટે પણ તૈયાર રહેવા માટે rajkot જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીને સરકાર તરફથી સૂચના મળી છે. rajkot જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે એમ્સનું લોકાર્પણ વડાપ્રધાનના હસ્તે થનાર છે અને તેના માટે ગમે ત્યારે વડાપ્રધાનનો કાર્યક્રમ ગોઠવાઈ શકે તેવી શક્યતા છે અને તેથી જ વહીવટી તંત્રને ખાસ તૈયાર રહેવા માટે પણ અહીં સૂચના મળી છે. જોકે તારીખ સહિતના વિગતવાર કાર્યક્રમ બાબતે હજુ સુધી કોઈ જાણકારી સરકાર તરફથી મળી નથી. એમ્સમાં પણ આઈપીડી વિભાગની કામગીરી સંપૂર્ણપણે પૂરી થઈ ગઈ છે. થોડા સમય પહેલા જ મુખ્યમંત્રી કાર્યાલયમાંથી એમ્સના deputy director general doctor Puneet Arora સાથે ઓનલાઈન સમીક્ષા કરવામાં આવી હતી. ગત સપ્તાહે જ પણ કલેક્ટર પ્રભવ જોશીએ એમ્સ ખાતે સરકારના જુદા જુદા વિભાગના અધિકારીઓએ હાજરીમાં મિટિંગ યોજી હતી અને ઉપરાંત આવી બીજી મિટિંગ શુક્રવારે પણ યોજાશે. વડાપ્રધાન દ્વારા એમ્સના આઈપીડી બિલ્ડિંગના લોકાર્પણ બાદ દર્દીઓને ઇન્ડોર સારવાર મળતી થઈ જશે, ઉપરાંત હોસ્પિટલમાં દાખલ કરી શકાશે. આ ઉપરાંત જનાના હોસ્પિટલ અટલ સરોવર આવાસ યોજનાનું પણ લોકાર્પણ કરવામાં આવશે.